જગ્યામાં જાવ તો બાપા સાંભળે રે રામ.
હેલો મિત્રો, ફરી વખત આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ભજન, ભોજન અને ભક્તિ ત્રણેયનો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રિ. તો મિત્રો, મહાશિવરાત્રિની અંદર જે આજે મેળો જે યોજાવાનો છે, તેમજ જે પ્રયાગરાજની અંદર જે મેળો યોજાયો હતો, તેમજ જે મહાશિવરાત્રિની અંદર જુનાગઢની અંદર જે મેળો યોજાવાનો છે, તેમના માટે સુંદર મજાનો જે ભાવિ ભક્તો માટે જે અન્નક્ષેત્ર ખોલવામાં આવે તેમના માટે સુંદર મજાનો એક લાડુ તેમજ ગાંઠિયા તેમજ મોહનથાળ તેમજ જે બનાવવામાં આવશે, તેમજ જે ગારિયાધાર શહેરની અંદર જે સંત શ્રી વાલમરામ બાપુનું જે અહીંયા અન્નક્ષેત્ર ખોલવામાં આવશે જુનાગઢની અંદર, તો તેમના માટે સુંદર મજાની જે ભાવિ ભક્તો માટે સુંદર મજાનો જે પ્રસાદ બનાવવામાં આવે તેમના માટે સુંદર મજાનો એક પ્રસાદ બની રહ્યો છે. એ આપણે સંપૂર્ણ આ વિડીયોમાં નિહાળવાના છે. તો વિડીયોમાં તમે જોડે લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય વાલમરામ લખવાનું ભૂલતા નહીં.
તમે જોઈ શકો છો તેમજ જે આપણે ગારિયાધાર શહેરની અંદર જે વાલારામ પીર બાપુનું તમે જોઈ શકો છો જે જે લાડુ બનાવે એમના માટે સુંદર મજાની જે સાહણી બનાવેલી છે. તમે જોઈ શકો છો અહીંયા એક સુંદર મજાના જે ગાંઠિયા બનાવવા માટે ભાઈ સુંદર મજાની સેવા કરી રહ્યા છે, ગાંઠિયાનો લોટ બાંધી રહ્યા છે. તમે જોઈ શકો છો સુંદર મજાના લાડવા વાળી રહ્યા છે ભાઈઓ, સુંદર મજાની સેવા આપી રહ્યા છે.
હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વાલમરામ બાપાની જગ્યામાં, જ્યાં આપણે જે પ્રસાદ જે જુનાગઢ મુકામે જે આપણે જે ઉતારો લઈ જવાનો છે તેમના માટે જે પ્રસાદ જે લાડુ છે બનાવવામાં આવ્યો છે. સૌથી પહેલાં તો જે બાપાને ધરવાના છે, તો અત્યારે આપણે આવી ગયા છીએ થાળ ધરવા માટે બાપાને.
આજે પૂજ્ય બાપાના અન્નક્ષેત્ર અમે શિવરાતમાં ચાલુ કરી છીએ, એમાં અહીંથી લાડુ ગાંઠિયા ને એવું બનાવીએ છીએ પૂર્વ તૈયારી ભાગરૂપે. પણ એ લાડુ ગાંઠિયા તો ક્યારે અમે પીરસીએ છીએ શિવરાતના અન્નક્ષેત્રમાં, કે ક્યારેક માણસનો ભાવિકોનો ફ્લો વધારે આવે, વધારે સંખ્યા થઈ જાય તો એમાંથી લાડુ અને ગાંઠિયા પીરસીએ. બાકી ત્યાં રોજે રોજ ગરમ રવાનો શેરો હોય, ચૂરમાના લાડવા હોય, બાજરાના રોટલા હોય, ઘઉંની રોટલી હોય, દાળ ભાત શાક, શ્રી ખમણ હોય, ફરસાણમાં વિવિધ વસ્તુઓ ઢોકળા વગેરે રાખીને રોજે રોજ પ્રસાદ રૂપે બાપાનું ત્યાં હાલતા હોય છે. રોજે ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો જુનાગઢમાં પ્રસાદ લેવા આવતા હોય છે બાપાને ત્યાં. લગભગ શિવરાત્રિના સાતથી આઠ નવ દિવસ સુધીનો મેં અમે અન્નક્ષેત્ર શરૂ રહે ત્યાં સુધીમાં નહીં નહીં તો મારા અંદાજ પ્રમાણે પંદરથી સત્તર હજાર લોકો પ્રસાદ લેતા હોય છે ત્યાં.
જોઈ શકો છો તેમજ જે આપણે ગારિયાધાર શહેરની અંદર જે વાલારામ પીર બાપુનું જે અહીં જે લાડુ જે પ્રસાદ બની રહ્યો છે ભાવ ભાવિ ભક્તો માટે સુંદર મજાની એક ભાવિ ભક્તો અહીંયા બાપાની જગ્યાની અંદર જે સેવા આપી રહ્યા છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીં એક સુંદર મજાનો જે પ્રસાદ બનાવવામાં આવ્યો છે લાડવા, તેમજ જે વડીલો જે લાડવા વાળી રહ્યા છે, તેમજ સુંદર મજાના કાકા જે સુંદર મજાનો અહીં લાડવાનો સ્ટોક કરવામાં આવ્યો છે. મિત્રો તમે જોઈ શકો છો.
શિવરાત્રિ નજીક આવી રહી છે. પૂજ્ય વાલમરામ બાપાનો અન્નક્ષેત્ર શિવરાત્રિમાં જુનાગઢ ભવનાથ ખાતે ખૂબ ભાવિકો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં ભોજન પ્રસાદ પીરસાય એના માટે અત્યારે પૂર્વ તૈયારીના ભાગરૂપે લાડુ ને ગાંઠિયા બનતા હોય છે. પણ આ લાડુ અને ગાંઠિયા અમારો કાયમીનો પ્રસાદ નથી હોતો. આ તો જ્યારે ભાવિકોનો ફ્લો વધારે ઘસારો થઈ જાય તો મીઠાઈ તરીકે આને પીરસીએ છીએ. બાકી તો ત્યાં શિવરાતના મેળામાં ગરમા ગરમ જ મીઠાઈ, રોટલી, રોટલા, ભાખરી અને ફરસાણમાં ખમણ હોય, ઢોકળા હોય વગેરે જુદા જુદા ફરસાણો પણ અમે અલગથી ગરમ જ પીરસતા હોય છે અને ખૂબ શ્રદ્ધાળુઓ ભાવિકો ત્યાં ભાગ લેતા હોય છે. અમારો સેવક સમુદાય ખૂબ મહેનત કરીને ત્યાં આગળ વધારતા હોય છે. આટલા બધી સંખ્યામાં, હજારોની સંખ્યામાં રોટલા કરવા, હજારોની સંખ્યાને રોટલી પૂરી પાડવી અને એ વણેલી, એ ખૂબ અઘરું કામ હોય છે, પણ છતાં ત્યાં સારી રીતે પાર પડતું હોય છે. અમારે બાપાનો જે ત્યાં ક્ષેત્ર શરૂ કરતા હોય છે, ઉતારો જાતો હોય છે, એમાં વિશિષ્ટ વાત કરીએ તો છાશ અમે ત્યાં દૂધ મેળવી અને એમાં માખણ પણ ઉતારતા નથી દહીંમાંથી, અને એનું ઘોળવું કરીને બધાને પીરસતા હોય, એ વિશિષ્ટ અમારી સેવા છે અને ખૂબ ભાવિકો ત્યાં પ્રેમથી છાશ પીતા હોય છે.
મિત્રો, તમે જોઈ શકો છો આપણે જે રસોડાનો જે મહાશિવરાત્રિની અંદર જે અન્નક્ષેત્ર લઈ જવાનું છે, સુંદર મજાનો એક અહીંયા દાળનો તેમજ ચાવલ તેમજ અહીં ટોક આ લઈ જવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો જોઈ શકો છો અહીંથી પણ જે અન્નક્ષેત્રનો જે સામાન લઈ જવામાં આવશે, તેમની સાથે અહીંયા બટેટાની પણ સુંદર મજાની જો અહીંયા ગુણું પણ ટોક કરવામાં આવ્યું છે, તે એ પણ સાથે લઈ જવાના છે. તમે જોઈ શકો છો અહીં આપણે મહાશિવરાત્રિની અંદર જે અન્નક્ષેત્ર જવાનું છે, તેમજ જે ગાંઠિયાની ગાંઠિયાનું જે આ ટીપણું ભરવામાં આ આવ્યું છે. મિત્રો, તમે જોઈ શકો આ ટોક રાખવામાં આવશે મિત્રો. અને સામેની તરફ જે જોઈ રહ્યા છો એક કુંડલીની અંદર જે પાપડ છે, ફરફર છે, તેમજ એ અંદર રાખવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો જે વડીલો સુંદર મજાના લાડવા પણ વળી ગયા છે મિત્રો, અને સુંદર મજાનો એક રૂમની અંદર ટોક કરવામાં આવ્યો છે મિત્રો. તો તેમજ અહીં ગાંઠિયાનો પણ ટોપ કરવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ અહીં જે ટોપ કરીને તેમજ આવા ટીપણા ભરવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો.
કાકા, આપણે તમારું પૂરું નામ બોલજો પહેલા.
મુરજીભાઈ શ્યામજીભાઈ રોય.
અને આ કેટલા મણના લાડુ બનાવ્યા છે?
પંદર મણ લાડુ બનાવ્યા છે, પંદર મણ.
હં હં.
અને એને જે આપણે પ્રસાદ લીખે જુનાગઢ લઈ જવાના છે.
હા, જ્યારે અન્નક્ષેત્ર
હા, અને સતત ચાલુ કરવાનું છે આપણે નોમથી એમ.
સો વરસના વાણા વહી ગયા રે રામ. તોય લાગે છે કાલ સવારની વાત જો, જગ્યામાં જાવ તો બાપા સાંભળે રે રામ. માતા જબાઈના ઓદર આવ્યા રે રામ. દીપાવ્યા કાંઈ લવજીભાઈના નામ જો, જગ્યામાં જાવ તો બાપા સાંભળે રે રામ.
જય બોલાવજો, જય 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 બોલાવજો.
વાલા જય જલારામ બાપાની જય, ગુરુ જલારામની.
બાપાનો જે પ્રસાદમાં જે લાડુ બનાવવામાં આવ્યા હતા, સુંદર મજાના જે વડીલોવાળા જે એક લાડુ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. રૂમની અંદર જે સ્ટોક કરવામાં આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ આગળ મારી પાછળ તમે જોઈ શકો છો ગાંઠિયાનો પણ તેમજ સ્ટોક કરવામાં આવશે મિત્રો. ટીપણાની અંદર જે ભરવામાં આવે છે. તો મિત્રો, જે વાલમરામ બાપાનો જે અહીં પ્રસાદ જે બની રહ્યો છે અન્નક્ષેત્ર જે જુનાગઢ મુકામે જે મહાશિવરાત્રિમાં જે લઈ જવાનો થતો હોય એનો સંપૂર્ણ વિડીયો નિહાળે. તો વિડીયો કેવો લાગે? વિડીયો સારો લાગે તમારા મિત્ર મંડળને શેર કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય વાલારામ પીર લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ નવા બ્લોગ સાથે. હર હર મહાદેવ.